હેલો મિત્રો, જય માતાજી. ચાલો આજે છે રામનવમી, તો રામનવમીની આજે હું બનાવવાની છું શ્રી રામના જન્મદિવસ માટે કેક. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આ હેપી હેપી બિસ્કિટ લઈ લીધા છે દસ પેકેટ, અને એને ટુકડા કરી અને હવે મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. તો આ મારી છોકરી છે ને બિસ્કિટના પેકેટ તોડી તોડી અને મિક્સરના બાઉલમાં મૂકવા માંડી છે, અને હવે સરસ એનો આપણે પાવડર બનાવી લેવાનો છે. તો એને ક્રશ કરતી વખતે આપણે લગભગ બે ચમચી, બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ નાખવાની છે, જેથી એનો જે સ્વાદ છે એ થોડો ટેસ્ટી આવે. તો આવી રીતે ગ્રાઇન્ડરમાં, મિક્સરમાં પીસી અને આપણે એનો પાવડર કરી લઈશું. તો આ બધા જ બિસ્કિટનો સરસ ભૂકો થઈ ગયો છે અને હવે આપણે એમાં દૂધ મિક્સ કરીશું. તો આ મેં એક વાટકો જેટલું દૂધ લીધું છે, આ એક વાટકો દૂધ લીધું છે. તો હવે જેટલી આમાં જરૂર પડશે ને એટલું જ આપણે નાખવાનું છે અને સરસ બેટર બનાવવાનું છે આનું. આ રીતે ધીમે ધીમે એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું છે. પેલું આપણે કહીએ ને કે ઢોકળામાં ને એમાં હાથો નાખીએ ને ત્યારે એક જ સાઈડથી આ રીતે હલાવવાનું, એવી રીતે આને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું છે. તો આપણે હજી દૂધની જરૂર છે આમાં. એમાં શું કર્યું? તો આ બેટર છે હજી થોડુંક જાડું છે, થીક છે, હજી કેક બનાવવા માટે રેડી નથી. તો આપણે હજી એમાં થોડું દૂધ ઉમેરીશું.
તો આ છે કેક ટીન અને કેક ટીનમાં આપણે બટર પેપર પણ લગાવી શકાય અને જો બટર પેપર ન હોય તો એમાં થોડું તેલ નાખી અને તેલ આખા ટીનમાં લગાવી દેવાનું. તો આ રીતે મેં તેલ લગાવી દીધું છે, કારણ કે મારી પાસે અત્યારે બટર પેપર હાજરમાં નથી. જો બટર પેપર હોય તો આપણે આમાં બટર પેપર પણ લગાવી શકાય. તો આ રીતે સરસ તેલ લગાવી દીધું છે. હવે આ સરસ બેટર બની ગયું છે અને એમાં આપણે નાખીશું થોડો ઈનો. તો એમાં આપણે આ ગ્રીન ઈનો લેવાનો છે, કારણ કે જે આ ગ્રીન ઈનાનું પેકેટ આવે છે એનું ફ્લેવર સરસ હોય છે લેમન ફ્લેવરમાં. તો લગભગ એક ચમચી જેટલો નાખ્યો છે મેં અને હવે મિક્સ કરી દેવાનું છે આને. તો મેં ગેસ ઉપર એક મોટું વાસણ મૂક્યું છે અને ત્યાર પછી એમાં મીઠું નાખ્યું છે. તો આપણે કેક બનાવવા માટે એક મોટું વાસણ લેવાનું છે. તો આ રીતે મીઠું નાખી અને મીઠું વ્યવસ્થિત અંદર પાથરી દેવાનું છે અને ત્યાર પછી એમાં સ્ટેન્ડ મૂકવાનું છે આપણે. અને જો કુકર હોય તો કુકરમાં પણ મૂકી શકાય. તો કુકરની સીટી અને જે કુકરના ઢાંકણ પર સીટી આવે એ સીટી અને રિંગ બંને કાઢી લેવાનું હોય છે. અને જો કુકરમાં ન બનાવવી હોય તો આ રીતે મોટા પેનમાં પણ બનાવી શકાય છે. અને આ રીતે સ્ટેન્ડ ગોઠવી દેવાનું છે. તો આ રીતે અને પછી આપણે ઢાંકી દઈશું. તો આ કેક ટીન આપણું તેલ લગાવેલું રેડી છે અને એમાં હવે કેકનું બેટર ઉમેરી દીધું છે. એકદમ સરસ વ્યવસ્થિત બેટર બની ગયું છે અને બેટર ઉમેરી દીધું છે કેક ટીનમાં. તો આ રીતે બધું જ બેટર ઉમેરી અને કેક ટીનને બરાબર વ્યવસ્થિત આપણે ટેપ કરી દઈશું.
એકદમ સરસ ઘરે કેક બને છે અને મારી આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો, કમેન્ટમાં જરૂરથી લખજો કે કેક કેવી બની છે. તો આ રીતે આપણે સ્ટેન્ડ ઉપર કેક ટીન મૂકી દેવાનું છે અને પછી જો એના ઉપર કાણાવાળું છીબું હોય તો એ છીબું ઢાંકી દેવાનું છે અને પછી ઉપરથી મોટું ઢાંકણ ઢાંકી દઈએ તો પણ ચાલે. તો હું આ રીતે કેક બનાવું છું અને દર વખતે સરસ કેક બને છે. આ રીતે આપણે પેક કરી દઈશું. હવે આપણે થોડુંક સિરપ બનાવવાનું છે કેક ઉપર નાખવા માટે. તો સિરપ બનાવવા માટે મેં ડેરી મિલ્ક લીધી છે. તો બે ડેરી મિલ્ક જેટલું લીધું છે મેં. તો એના નાના નાના ટુકડા કરી દેવાના છે અને ટુકડા કરી અને એમાં પછી આપણે થોડું દૂધ ઉમેરવાનું છે. મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આ રીતે આપણે ડેરી મિલ્કના ટુકડા નાખ્યા અને એમાં દૂધ નાખી દીધું છે. હવે એને આપણે ગેસ ઉપર મૂકી અને થોડું ગરમ કરી લઈશું, જેથી કરીને જે ચોકલેટ છે એ ઓગળી જાય અને સરસ એનું સિરપ બની જાય. તો આ તમે જોઈ શકો છો, એકદમ સરસ સિરપ બની ગયું છે અને ઠંડુ થશે એટલે થોડું થીક થઈ જશે, એટલે મસ્ત સિરપ બની જાય છે, જે આપણે તૈયાર લાવીએ છીએ એના જેવું. અને હવે લાગે છે કે કેક આપણી બનીને રેડી છે. લગભગ ત્રીસ પાંત્રીસ મિનિટ જેવું થયું ત્યાં આપણી કેક સરસ બની ગઈ છે અને હવે સ્ટ્રીપમાં ચોંટતી પણ નથી, એટલે લાગે છે કે કેક સરસ બની ગઈ છે. આ તમે જોઈ શકો છો, સ્ટ્રીપ આપણી એકદમ ચોખ્ખી આવે છે. તો હવે આપણે કેકને ઉતારી લઈશું. કેક કેક તો એકદમ મસ્ત બની હોય એવું લાગે છે. હવે આપણે એને ડીશમાં કાઢીને જોઈ લઈશું કે કેવી બની છે. તો પહેલાં ચારે બાજુથી થોડીક ચપ્પુની મદદથી થોડીક વ્યવસ્થિત કરી નાખવાની છે અને હવે આપણે એને ડીશમાં લઈ લઈશું. તો એના માટે પહેલાં મેં ડીશને ઊંધી કરી અને પછી જે કેક ટીન છે એને આપણે પલટાવી દઈશું. એકદમ સરસ કેક બને છે. જો આ રીતે ટેપ કરી દેવાનું છે કેક ટીનને ઊંધું કરીને. અને હવે આપણે જોઈએ કેવી બની છે કેક. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત કેક બની છે.
Wow, just looking like a wow.
જોઈને તો જાણે એમ જ થાય છે કે ચાલો ખાઈ લઈએ કાપીને, એવી સરસ બની છે. હવે એના ઉપર આપણે ચોકલેટ સિરપ ઉમેરી દઈશું, જે આપણે ઘરે બનાવેલું છે ડેરી મિલ્કમાંથી તે. અને સરસ આપણે એને શણગારી દઈશું હવે કેકને. તો આ રીતે બધું જ ચોકલેટ સિરપ ઉમેરી દેવાનું છે અને બજારમાં સિરપ મળે છે એ પણ લાવીને એમાં અંદર નાખી શકાય છે. પછી જે ક્રીમ મળે છે ક્રીમ પણ નાખી શકાય છે. પણ આ વખતે મેં ચોકલેટ સિરપ પણ જાતે બનાવ્યું છે ઘરે અને આખી કેક પણ બિસ્કિટમાંથી ઘરે જ બનાવી છે.
તો આ રીતે આપણે એને વ્યવસ્થિત કરી દઈશું ચોકલેટ સિરપને. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ચોકલેટી કેક બની છે. તો આપણા જન્મદિવસમાં તો આપણે બર્થડે ઉજવીએ છીએ, કેક બનાવીએ છીએ, કેક લાવીએ છીએ. તો આજે એમ થયું કે ચાલો રામનો જન્મદિવસ છે તો આપણે ઘરે જ કેક બનાવીએ અને રામનો જન્મદિવસ પણ આપણે કેક કાપીને ઉજવીએ. મારી છોકરીઓ તો આજે સવારની કહેતી હતી કે આપણે કેક બનાવવી છે, કેક બનાવવી છે. તો મેં કીધું ચાલો આપણે કેક બનાવીએ અને આજે રામનો જન્મદિવસ ઉજવીએ. તો આ જે છે એ મારી પાસે ચોકલેટ ચિપ્સ છે ઘરે પડેલી હતી, તો એનો પણ મેં આમાં ઉપયોગ કર્યો છે ડેકોરેટ કરવા માટે. તો આ રીતે બધી ચોકલેટ ચિપ્સ થોડી ઉમેરી દઈશું અને પછી આ શણગારવા માટેની બધી વસ્તુ છે.
તો આપણે આ કેક શણગારવા માટેની વસ્તુ તૈયાર છે.
તો આ છે ચોકલેટની ઝીણી ગોળી,
આ છે ચોકલેટની ઝીણી ગોળી, ત્યાર પછી આ છે ચોકલેટ ચિપ્સ અને આ છે કાજુ બદામનો ક્રશ કરેલો થોડો ભૂકો. તો હવે આપણે કેક શણગારવાનું ચાલુ કરીએ.
ચાલો આપણે સરસ હવે શણગારીએ આને. તો ઉપર આપણે નામ તો લખવું પડશે ને, જેમ આપણી બર્થડેમાં આપણું નામ લખીએ છીએ તો આજે રામની બર્થડે છે તો આપણે લખીએ શ્રી રામ, બરાબર ને? કારણ કે રામનો જન્મદિવસ છે.
લોકો મળી દે. वो तो पल में है खुश है पल।
જય શ્રી રામ. તો પહેલાં આપણે રામને ધરીશું ભગવાનની સામે અને પછી આપણે પ્રસાદી તરીકે કેકને લઈશું રામના જન્મદિવસની. જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
શું વાત છે, આજે રામના નામની કેક કાપો છો હે?
હા.
વાહ, અમારી સામું તો જો, કેક ખાવાની બહુ ઉતાવળ છે.
હમ.
તો આ તમે જોઈ શકો છો, એકદમ સરસ કેક બની છે. તો મારા વિડીયો વિડીયોને જરૂરથી લાઈક કરજો.
વાવ.
તો ચાલો બધા કેક ખાવા. એકદમ ખાવાનું મન થઈ ગયું છે ને જોઈને કા?
હમ.
બોલ જય શ્રીરામ બોલ તો આપું.
મસ્ત કેક બની ગઈ.
જય શ્રી રામ.
હા, બોલ જય શ્રી રામ.
જય શ્રી રામ.
એકદમ સરસ કેક બની છે. ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે કેક કેવી બની છે, કારણ કે બહુ મસ્ત બની.